નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમે જરોદ રેફરલ ચોકડી ખાતેથી ગ્રેસ બોક્સની આડમાં બંધ બોડીના કન્ટેનરમાં ભરીને લઈ જવાતો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક બંધ બોડીના કન્ટેનરમાં ગેરકાયદેસર રીતે વિદેશી શરાબનો જથ્થો ભરીને ગોધરાથી હાલોલ તરફથી વડોદરા આવવાનો છે અને હાલોલ ટોલનાકા પાસ કરી દીધેલ હોવાની માહિતી મળી હતી. જે ચોક્કસ માહિતીના આધારે એલસીબીની ટીમે જરોદ રેફરલ ચોકડી પાસે વોચ ગોઠવી આ કન્ટેનરને ઝડપી પાડ્યું હતું. તેમાંથી બે ઈસમો, ચાલક નામે હસન હસરત રાંગડા ચૌધરી, રહેઠાણ યુપી, અને બીજો ઈસમ અબ્દુલ કરીમ ખાન, રહેઠાણ રાજસ્થાનનાઓના જણાઈ આવ્યા હતા. આ કન્ટેનરમાં તલાસી લેતા ખાખી પુઠ્ઠાના બોક્સમાં ભરેલ ગ્રેસ બોક્સની આડમાં જુદી જુદી બ્રાન્ડનો વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ ઉપરથી કન્ટેનર, સાડત્રીસ લાખ ઉપરાંત વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ ફોન, ગ્રીસ બોક્સ એમ કુલ મળીને પંચોતેર પોઈન્ટ બાવન લાખ ઉપરાંત મુદ્દામાલ કબજે કરી શરાબનો જથ્થો મોકલનાર અને મંગાવનાર બંને વિરુદ્ધની બંને વિરુદ્ધ ગુનો નોંધીને તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.